નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઝીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ તકે તેર પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. આજે જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંચા માર્ગમાં છ હજાર એકસો ને નેવું રૂપિયા સુધી ભાવ બોલાયો છે મિત્રો. આજે પણ જીરાના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. અને હવે જાણેરી વ્યાજના તાજા જીરુના બજાર ભાવની પહેલાં મિત્રો, ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા અને પાછળ રહેલી ઘંટીને પણ ઓલ પર શેર કરવાનું ભૂલતી, અમારા દ્વારા નવા વીડિયો મૂક્યું તમારા ફોનમાં સીધી બજાર ભાવની નોટિફિકેશન મળી જાય. અને હવે જાણેલી વ્યાજના તાજા જીરુના બજાર ભાવ. રાધનપુર ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી, નેનાવા ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી, વારાહી ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને દસ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં નીચો ભાવ ચાર હજાર નેવુંથી ઊંચો ભાવ છ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી, પાટડી ચાર હજાર ચારસો વીસથી પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી, સમી ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી, હળવદ ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને દસ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજારથી પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજાર છસોથી પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી, વાંકાનેર ચાર હજાર ચારસો એંશીથી પાંચ હજાર બસો ને અઢાર રૂપિયા સુધી, હારીજ ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી, વાવ બાવીસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા સુધી, થરા ચાર હજારથી પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી, ધાનેરા ત્રણ હજાર નવસો સિત્તેરથી પાંચ હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુધી, રાજકોટ ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી, અમરેલી બે હજારથી પાંચ હજાર રૂપિયા સુધી, જુનાગઢ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી, મોરબી ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી, જેતપુર અઠ્યાવીસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા સુધી, ભાવનગર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી, સાવરકુંડલા ચાર હજાર સાતસો ત્રીસથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી, બોટાદ પાંચ હજાર બસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર છસો એંશીથી પાંચ હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા સુધી, જસદણ ચાર હજારથી પાંચ હજાર બસો ને અડતાલીસ રૂપિયા સુધી અને બાબરા ત્રણ હજાર ચારસો ચાલીસથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. અને આ હતા મિત્રો આજના તાજા ઝીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.